તાપી જિલ્લામાં રાત્રી દરમિયાન ગવર્નમેન્ટ ઓફ ગુજરાતની ગાડીનો ઉપયોગ કરી રોપ જમાવતા ડ્રાઈવર તાપીમાં રાત્રી દરમિયાન નશાની હાલતમાં ડ્રાઈવર પોતાના ઘરે ગવર્નમેન્ટ ઓફ ગુજરાત લખેલી બોલેરો ગાડી લઈ જઈને રાત્રી દરમિયાન મૂકી દીધી હોવાનું જણાય આવ્યું હતું ત્યારે ગવર્નમેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીમાં અધિકારી વિના જ રાત્રે ક્યાં કામે ફરતી હતી ડ્રાઈવરને છૂટો કર્યાની માહિતી આપવામાં આવી ગત તારીખ રાત્રિના આશરે વાગ્યાની આરસામાં નજીક રોડ પર મેન્ટ ઓફ ગુજરાત બોર્ડ લખેલી સરકારી અધિકારીની ગાડીના ડ્રાઈવરે રોડ ને ઊભી રાખીને ખેતી ભરેલી ટ્રકો કે અન્ય વાહનને હાથ ઊંચો કરી ઊભી રાખવામાં આવતા હોવાના સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ હતી કેટલાક ટ્રક ડ્રાઈવરોએ કયા અધિકારીની ગાડી છે તે જાણવાનો પ્રયાસ કર્યો હોય જેમાં બોલેરો ગાડી અને ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીના ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનું જણાતા ટ્રક ડ્રાઈવરે તાપી જિલ્લાના અધિકારીનો સંપર્ક કરતાં તાપી જિલ્લાના મથકના એક ઉચ્ચ અધિકારીને ફાળવવામાં આવેલી ગાડી હોવાનું જણાય આવે છે ત્યારે રાત્રિ દરમિયાન નશાની હાલતમાં ડ્રાઈવર પોતાના ઘરે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી બોલેરો ગાડી લઈ જઈ રાત્રી દરમિયાન મૂકી દીધી હોવાનું જણાય આવે છે ત્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી ગાડીમાં અધિકારી વિના જ રાત્રે કયા કામે ફરતી હતી સો ગાડી અધિકારીને ફાળવવામાં આવી છે કે પછી ડ્રાઈવર પોતાનો રોફ જમાવવા માટે કે રાત્રિ દરમિયાન કોઈ કાળા ખારસ્તાન માટે આપી દેવામાં આવે છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી બોલેરો ગાડી રાત્રિ દરમિયાન બેડકુવા નજીક પાંચ પીપળા તેમજ ધજા આંબા રોડ પર બે થી ત્રણ દિવસથી ફરતી હોવાની રાહ ઉઠવા પામી છે

તે સવાલ ઉભો થાય છે અને વેલ્ઝર ચોકડી પાસે કયા કારણસર ટ્રક રોકવામાં આવતી હતી સો અધિકારીની ફરજમાં આવતી કામગીરી કરવામાં આવી રહી હતી સો અધિકારીને રોફ જવાવા માટે મોકલવામાં આવ્યા હતા અને રાત્રી દરમિયાન કરેલી ઉઘરાણી સવારે અધિકારીના ખિસ્સામાં મૂકી દેવાનો લહાવો તો નથી લેતાને અધિકારીઓ કે પછી આદિવાસી વિસ્તારમાં આદિવાસી ડ્રાઈવરોનો ઉપયોગ કરી પોતાના ખિસ્સા ભરવાનું કારસ્તાન તો નથી ચાલી રહ્યું ને જેવી અનેક ચર્ચાઓ સ્થાનિકોમાં ઉભી થવા પામી છે તાપી જિલ્લા સેવા સદન ખાતે સરકારી ગાડીની લોકબુકમાં એન્ટ્રી પાડવામાં આવે છે કે કેમ તેમજ ઓફિસ ઓફ પ્રોફિટ અને રાત્રિ દરમિયાન સરકારી ગાડીને બીજી સરકારી ગાડી લેવા માટે ગઈ તેના કયા અધિકારીની મંજૂરી લીધી કે કેમ તે પણ સવાલો ઊભા થાય છે સરકારી વાહન લોકબુકમાં નોંધવામાં આવી છે કે કેમ તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે સંપૂર્ણ ઘટના બાબતે તાપી જિલ્લા અધિક નિવાસી કલેકટરની મુલાકાત લેતા અધિકારીઓ દ્વારા મૌખિક રીતે જણાવવામાં આવ્યું હતું કે ડ્રાઈવરને હવે છૂટો કરવામાં આવ્યો છે પરંતુ આ બાબતે ઇન્ટરવ્યુ આપવા સ્પષ્ટ ના પાડી હતી